બાકી રહ્યો છે. જાહેરાત પણ થઈ ચૂકી છે, પરંતુ હજી પણ ભરતી મેળો યથાવત જોવા મળી રહ્યો છે અને ભાજપનો ભરતી મેળો હાલ પણ યથાવત છે. ખાનપુર ભાજપ કાર્યાલય ખાતે આ ભરતી મેળો હાલ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં આપના અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો છે. સાથે જ ભૂતકાળમાં પણ વિધાનસભાની ચૂંટણી લડેલા આગેવાનો છે કે જેઓ ભાજપમાં જોડાયા. શહેર પ્રમુખ અમિત શાહની ઉપસ્થિતિમાં તેમણે પણ કેસરીયો ધારણ કર્યો છે. એટલે અત્યારે પણ જ્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, તારીખ આવી ગઈ છે, હજુ પણ આજે ભરતી મેળો યથાવત જ જોવા મળી રહ્યો છે. એક બાદ એક મોટા નેતાઓ હોય કે પછી કાર્યકર્તાઓ હોય, એ કોંગ્રેસને રામ રામ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મોટી સંખ્યામાં આપ હોય કે પછી કોંગ્રેસ હોય, તેના કાર્યકર્તાઓ કેસરીયો ધારણ કરી રહ્યા છે. ત્યારે હર્ષ સંઘવીના હસ્તે તેમને કેસરીયું ધારણ કરાવવામાં આવ્યું. ત્યારે ભાજપનો આજે ભરતી મેળો છે ઘણા સમયથી શરૂ છે અને હજુ પણ આ ભરતી મેળો યથાવત જ જોવા મળી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેમને કેસરીયો પહેરાવવામાં આવ્યો અને આ તમામનું ભાજપમાં સ્વાગત કરવામાં આવ્યું. ખાનપુરનું ભાજપ કાર્યાલય છે કે જ્યાં આ કાર્યક્રમ આજે પણ ગોઠવવામાં આવ્યો. મોટી સંખ્યામાં આપ હોય કે પછી કોંગ્રેસ હોય, આ બંને પાર્ટીના કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો. એટલે એક બાદ એક કાર્યકર્તાઓ હોય કે પછી નેતા હોય, આટલા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે અને આમ આદમી પાર્ટીનો સાથ છોડી રહ્યા છે. અને સાથે જ એક વસ્તુ એ સામે આવી છે કે કેસરીયો ધારણ કરી રહ્યા છે, ત્યારે ભૂતકાળમાં પણ જે વિધાનસભાની ચૂંટણી લડેલા આગેવાનો હતા તેઓ પણ આજે ભાજપમાં જોડાયા છે અને આ તમામનું સ્વાગત ભાજપમાં કરવામાં આવી રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કેસરીઓ પહેરાવી આ તમામનું ભાજપમાં સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે શહેર પ્રમુખ અમિત શાહ પણ અહીં ઉપસ્થિત છે અને તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દરેકને કેસરીઓ પહેરાવી તેમનું સ્વાગત ભાજપમાં કરી રહ્યા છે.
યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, Gujarat ના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે કોંગ્રેસના મહામંત્રી, પૂર્વ મહામંત્રી અને સહકારી આગેવાન શ્રી જેબી પટેલ, શ્રી રામભાઈ ભરવાડ સહિત ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ છોડી અને લોકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના સમર્થન માટે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. તેઓએ આજે જોડાતાની સાથે એવું કહ્યું છે કે આ દેશમાં જે પ્રકારે નરેન્દ્રભાઈ અને એમની સરકાર કામ કરી રહી છે એ જોતા અમે અમારી જાતને ન રોકી શક્યા અને એમના સમર્થન માટે અમે પોતે કોઈપણ જાતની અપેક્ષા વગર આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું આજે એમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, આ સીટના પ્રભારી તરીકે એમને આવકારું છું અને એમને અભિનંદન પણ પાઠવું છું કે આપ સૌ જે પ્રકારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થન માટે જોડાયા છે એ ખૂબ સરાહનીય બાબત છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે અને એમના પ્રભુત્વવાળા નેતૃત્વ ધરાવે છે આ બધા જ લોકો, એટલે ભારતીય જનતા પાર્ટી અને ભારત બંનેને આ ફાયદો થવાનો છે એ હું ચોક્કસપણે કહી શકું છું.
મોદીજીનું વ્યક્તિત્વ, મોદીજીનો વિચાર, મોદીજીનો વહીવટ અને મોદીજી જે રીતે આખું દેશની અંદર એક અલગ પ્રકારે દેશને આગળ વધારી રહ્યા છે એ જોઈ અને કોંગ્રેસની વિરાસત છોડી છોડીને અનેક કાર્યકર્તા, અનેક નેતા એ ભારતીય જનતા પાર્ટીની સાથે આવી રહ્યા છે. જ્યારે આજે વેજલપુર વિસ્તારના મહત્વના કોંગ્રેસના આગેવાનો, જે પ્રદેશ કક્ષાના આગેવાનો છે, આ લોકો આજે એ ઘણા બધા વર્ષોની એમની જે કામની વિરાસત છે એ છોડી અને મોદીજી સાથે આવી રહ્યા છે. એનો મતલબ એ થાય છે કે બોલતી વખતે 370ની કલમ અને રામ મંદિરનું નિર્માણ એ એમને જે રીતે એમના હૃદયને છૂઈ ગયું, આ જોતા સ્પષ્ટ લાગે છે કે આખા દેશની અંદર હવે એ એક જ વિચારધારાની સાથે બધા લોકો સારી રીતે દેશનો વિકાસ જોવા માંગે છે અને આમ બધા જ કાર્યકર્તાઓનું એ દિલથી સ્વાગત છે. હવે આગામી દિવસમાં અમિતભાઈ શાહ જે આ વિસ્તાર એટલે કે વેજલપુર, એમાં પણ આજથી 10-15 વર્ષ પહેલા એ ધારાસભ્ય હતા અને એ સમયે એમણે જે વિકાસના અને સંગઠનના બીજ ઉમેર્યા હતા એનો આજે એ પરિણામ મળ્યું છે અને સમગ્ર વિસ્તાર આજે કોંગ્રેસ મુક્ત બન્યો છે. બધા જ કાર્યકર્તાઓનું દિલથી સ્વાગત છે.
ભાજપમાં ભરતી મેળો હાલ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ખાનપુરના ભાજપ કાર્યાલય ખાતે આ ભરતી મેળો યોજાયો હતો. સમાચાર.